So hello, so very good morning.
લે જા હેડ.
So morning અમારી થઈ રહી છે દસ વાગે. સો અત્યારે બધા ઉઠ્યા છે એન્ડ વિક્ટર તો ઊંઘી જ રહ્યો છે હજુ.
દસ વાળું દૂધ
હા, કારણ કે પછી ફાટી જાય છે. હા, દસ વાળું જ.
લે, દસ વાળું દૂધ, દસ વાળા સેવ મમરા મોળા, દસ વાળા તીખા સેવ મમરા, દસ વાળું ટાઈગર બિસ્કિટ, વીસ રૂપિયાની સેવ ખમણી.
એન્ડ સો અમારી ચેનલ પર જે બી નવા નવા હોય ને તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. આ અહીંયા છે ને ડિસ્કસ ચાલે છે, શું શું લઈ આવું. સેવ મમરા લેતો આવજો મારા માટે બેટા. સવાર સવાર
આ બોડી બોડી જો બનાવી છે ને જીમ જઈ જઈને તો પછી
નીરજ તો જીમ બી ચાલુ કરી દીધું છે નીરજે તો. એન્ડ ખાસા દિવસથી નીરજ જીમ જઈ રહ્યા છે એન્ડ બોડીની અંદર એમની સવારે જાય છે પાંચ વાગે. આજે વિક્ટરને બી સિક્સ પેક બનાવ્યા છે, સિક્સ પેક બનાવી દીધા છે વિક્ટરે. અને સાંજે છે ને મેં massage hair massage sorry oil નાખ્યું છે, કારણ કે મારા બાલની અંદર બહુ જ આમ ડેન્ડ્રફ મીન્સ કે એમ થઈ ગયો થઈ ગયો હતો. સો જેના કારણે મેં હેરની અંદર ઓઇલ કર્યું છે, કારણ કે હું ઓઇલ અવોઇડ કરતી હતી, કારણ કે ખાસા ટાઈમથી મેં છે ને તેલ જ નહોતું નાખ્યું. તો I think એક વર્ષ થઈ ગયું.
મારા આંખો કેમ આવી થઈ ગઈ છે?
તો આજે મેં હેર
ઊંઘ ઉડી નહીં આજે.
મસાજ બી થઈ ગયું મારું જોડે જોડે. બેટા પ્લીઝ જલ્દી ઉઠને,
સા ઝાંકી સા
જાગી જા.
દોડકી.
અરે પાછળ ટીવી બંધ છે because આજે અમારું રિચાર્જ ખતમ થઈ ગયું છે,
રિચાર્જ નહીં, બિલ પતી ગયું છે આજે.
બિલ પતી ગયું છે. સો પેમેન્ટ ભરવાનો તારીખ આવી ગઈ છે, બટ પેમેન્ટ અત્યારે નહીં ભરાય કારણ કે મની મની હા,
આજે આખલ તારીખ ચાલી રહી છે. અમારે બધાને આખલ તારીખ નડતી હોય, આજે અમને બી આખલ તારીખ નડી ગઈ.
સો આખા તારીખ નડી રહી છે. એન્ડ અત્યારે મંથ એન્ડિંગ ચાલી રહ્યો છે. આજે થર્ટી ત્રીસ તારીખ થઈ ને બેટું, આજે ત્રીસ છે આજે
ઓગણત્રીસ થઈ, ના ત્રીસ થઈ આજે. આજના દિવસે ત્રીસ.
એન્ડ ફ્રાઈડે. શું થયું?
પગાર આપી આપણે. હા, વિક્ટરનો પગાર આવે એટલે આપણે રિચાર્જ થઈ જાય.
ઓહો વિક્ટર. સો આજે જઈશું પીઝા ખાવા અમે, વિક્ટરનો પગાર આવશે
વિક્ટરનો પગાર આવી જશે આજે. આજે આવે, કાલે આવે? આજે આવે. આજે આવે.
કાલે આવશે બેટું, એકત્રીસ તારીખે.
ક્યાં પાર્ટી કરવા જવાનું? તાજ હોટલમાં?
કારણ કે વિક્ટર જ્યારે બી સેલરી આવે ત્યારે અમે બધા પીઝા ખાવા જઈએ.
એવું?
એન્ડ મારો પગાર આવે તો અમે તો બર્ગર અમે કે નહીં ખાવા જતા હવે, મીન્સ કે પહેલાં જેવું બહારનું ખાતા હતા, હવે થોડું બંધ, અમે મોસ્ટ ઓફલી બધું બંધ કરી નાખ્યું છે. નહીં નહીં તો આપણે પહેલાં નહીં રહું, સાંજે હું આવું એટલે આપણે હોટલમાં જ જમવા નતા રહેતા દર વખતે. સો હવે જસ્ટ હું આવીને છે ને પહેલાં ખાવાનું બનાવી દઉં,
ત્યારે પૈસા બહુ હતા ને અમારી જોડે, એટલે હવે પૈસા ઓછા થઈ ગયા.
ખાવાનું બનાવી દઉં. સો એમ ગુડ ગર્લ, ગુડ ગર્લ યા ગુડ વુમન નહીં રહું, ગુડ વાઈફ
બધું બધું સરસ જ.
બધું જ. સરસ સરસ ક્યાં સરસ, જો દસ વાગી ગયા છે પણ બહુ આરામથી બેઠા છે. અગિયાર એક જ ઘંટાની વાત છે.
સો અત્યારે હવે લાગી છે તો ભૂખ.
બેટા પ્લીઝ જલ્દી જાને બેટું.
સા જાકે દોડ કે ભૂખ લાગી યાર.
આ તો જો આ પેલો આરામ કરારે ઊભી થઈને ત્યાં ત્યાંથી આવીએ અને
તો
હવે જો ત્યાં થૂકશે જોશે,
એ જાને વિક્ટર, લે ભૂખ લાગી છે યાર.
થૂકશે જોશે.
તું તો બહુ ઉધેમ ઉધેમ જોઈએ.
पैरों में मेहंदी लगी है तेरे, जो थोड़ा थोड़ा चलता है. અને મારે આજે હેર માથાની અંદર બાલ પેલું નાખ્યું છે તો મારે ધોવું.
માથાની અંદર બાલ નાખ્યા છે
હા, બાલ નાખ્યા છે તો મારે ધોવા બી પડશે એને.
એવું જોઈ ને.
હા, ઓ બીટુ, પ્લીઝ દસ રૂપિયાનું શેમ્પુ બી લેતો આવજો. દસ રૂપિયા આપી દેજે.
અલે સાઠ સિત્તેર રૂપિયા આલ્યા છે એને.
ક્લિનિક પ્લસ લેતો આવજો બેટા.
કેમ ક્લિનિક પ્લસ આપેલા છે તો ખરો ડવ.
નહીં, એ પણ ડવ શેમ્પુ મને ખબર નહીં, એક શેમ્પુ ના આવે મારે પેલું થતું જ નહીં, બીજા બી લેતો આવજો.
હા ભાઈ, ક્લિનિક પ્લસ લેતો આવજો દસ.
દસ લેતો આવજો.
હું લાવી
સેવ ખમણી, રીચા રીચા તો ક્યાં
જો એક દસ વાળું દૂધ, સેવ ખમણી, પછી દસ વાળું ટાઈગર બિસ્કિટ, દસ વાળા સેવ મમરા, દસ વાળા બીજા સેવ મમરા, તીખા મોડા.
પાંચ વાળા. ઓ ઓ ઓ વાય ટાઈગર નો.
અ અ અ ભૂખ લાગી છે, આખો દાડો કઈ ખાવા નહીં મળતું. નો નો ની માહી કામ કરે.
હું સેવ હું પેલું બનાવું છું ને, ચટણી અને લસણની ચટણી અને થેપલા બનાવું.
શું બનાવે? આ બનાય લેતો આવજો વિક્ટર. હો જાકે જજે તું ચાંદનો હોયથી હોય લાડ કરે છે. હજી તો હજી તો એના પતતું જ નહીં.
બસ ત્યાં જરી. ચલો, હું ચાય મૂકી દઉં ત્યારે.
સો રાધા ત્યાર સુધી ફટાફટ ચાય મૂકી દે અને ત્યાર સુધી આપણે કઈ કામ છે નહીં, એટલે આપણે આજે આરામ કરવાનો છે.
Why this Kolaveri Kolaveri di?
ખાલી આપણે કપડા ઇસ્ત્રી કરવા છે, કપડા ઇસ્ત્રી વગેરે થઈ જશે.
No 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 very D, no very D.
ચાલશે.
But આજે વરસાદ, thank God વરસાદ આજે રાત્રે નહીં પડ્યો. તો આજે છે ને આપણું પ્લેટફોર્મ વગેરે બધું સારું છે, because બે ત્રણ દિવસથી આમ મંડેથી તો હતો જ વરસાદ, તો આ તો છે ને એકદમ બહુ ગંદુ થઈ જતું હતું. તો આજે તો સારું છે, શુકર છે આજે આવ્યું નથી. એન્ડ થોડું વાતાવરણ બી સારું છે, ખુલ્લું ખુલ્લું છે, જેથી કરીને આમાં કપડાં વગેરે સુકાઈ જશે. આ શું પાછો પાછો ફરી રહ્યો છે?
લા હેડ મોબાઈલ
કેમ પાછો પાછો ફરી રહ્યો છે તું?
મોબાઈલ જોઈએ છે
નહીં મળેંગા, નહીં.
લાય ને.
લો,
ઓકે, સો અત્યારે રાધા બીજું બધું કામ પતાવી લે, ત્યાર સુધી હું શું કરું રાધા? કઈ નહીં, થોડી વાર આરામ કરું, હે ને. સો અત્યારે રાધા શું કરી રહી તું?
લસણ ફોલું છું તમારી ફરમાઈશ પર, લસણની ચટણી.
કેમ? એટલે what you mean મારી ફરમાઈશ? કેમ તારે નહીં ખાવું?
જો બનશે તો બનશે, અધરવાઇઝ એનું કોઈ નક્કી નહીં. હા, ઓન the way છે, આ બને જ છે, ખોલાય છે, ખોલાય છે, ખોલાય છે એટલે કારણ કે હજુ અગિયાર વાગ્યા છે.
કેમ હું ઓન the way છે? આમાંય ઓન the way એવું ના હોય. એ રાધાડી સાડા દસ થઈ ગયા, રહેવા દે, નહીં બનાવું.
યાર બીટુ,
હા,
બહુ મચ્છરા આવે છે
મછરાની તું લેટ ઉઠે છે,
યાર, બહુ નીંદ આવે મને, ખબર નહીં, ઊંઘ બહુ જ આવે. મેં એક વખત ઉઠીને હું આજે તો મને આ હેડ પેન બહુ જ થતું હતું, પછી પાછી સુઈ ગઈ.
કઈ થતું નહીં, ખાલી બોલવાના જ હેડ પેન થાય છે તને. અત્યારે કેમ મટી ગયું તો?
તમે બધા ઉઠી ગયા ને એટલે મટી ગયું. બધા સુઈ રહ્યા હતા ને એટલે શું થતું.
શું આ નીરવ, સાચી વાત છે. તો બે વાગે ઊંઘું, તને ખબર? હું એક બે વાગે મને ઊંઘ નહીં આવતી રાત્રે ફટાફટ. એક તો
જા ને તો વિચાર ઓછા કરીએ.
વિચારું છું, પગો બહુ દુખાય મને હમણાંથી.
કઈ પગ નહીં દુખતા, ખાલી નાટક કરી રહી છે. ફટાફટ બનાય એન્ડ હવે. તો અત્યારે હવે લસણની ચટણી, શાક ને રોટલી બની રહી છે.
શું શાક ને બધું આટલું બધું નહીં બનતું.
તો નહીં બને કઈ? તો નહીં બનવાનું ખાવાનું.
પેલામાં પેલું કરજો જજો, ચાય ઉકળી ગઈ, પાણી ઉકળી ગયું ચાયનું, જોતા આવજો.
અરે દૂધ તો આવવા દે પેલા. સો અત્યારે હવે શું કરીએ કઈ ખબર નહીં પડતી, કઈ કામ તો છે નહીં.
બહુ બધું કરવા જેવું કરવાનું બહુ બધું છે.
હા સારું, કપડાં ઇસ્ત્રી વગેરે બાકી છે તો કપડાં ઇસ્ત્રી કરી લઈએ.
આ લોકો તો વિક્ટર જેવો જ લઈને આવ્યો નાસ્તો ને એવો ને એવો. નીરજ અને વિક્ટર તો લાગી પડ્યા છે સેવ ખમણી ખાવા. નીરજ તો બે દિવસની અંદર સેવ ખમણી તો હોય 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 જ.
મન બહુ ભાવે.
સેવ ખમણી સેવ ખમણી ખાઈ ગઈ, સેવ ખમણી જેવા થઈ ગયા.
હમ શરીર ઉતરી ગયું આખું. આ
વિક્ટર બી કહેતો મારું બી ઉતરી ગયું જોડે જોડે.
વિક્ટર તો વધતો જ નહીં યાર, મારા આવે છે તો એવો ને એવો જ છે.
બસ આટલું બધું ના ભરાય વિક્ટર એમ થઈ આમાં બદલે. હા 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 વિક્ટર જો તો શરમાય વિક્ટર જો.
પાતળો થઈ ગયો છે ને તું? જો તાર મમ્મીએ કહેતી વિક્ટર પાતળો થઈ ગયો.
ક્યારે કહેતી હતી વિક્ટર?
હું કઈ કીધું ત્યારે ત્યારે આવી જાવ કે
હાસે કહેતી હતી વિક્ટર? હે આયો
લે બસ સાંભળી લીધું.
પાતળો થઈ ગયો કહેતી ને.
તાર બૂમ ખાવાનું નહીં ખવડાવતો તો એમ કહેતી
આતરો ખવડાવું પણ સવારમાં, કાલથી સવારમાં ચાલુ. હા હમણાં બનાવી દઉં.
ઘી વાળા રોટલા ખવડાવવાના રાખી.
હમ
આ રાધાડી ચમચી ના આવે ને હાથથી સેવ ખમણી ખાવી પડી આજે.
તો અહીંયા મારી ચાય બી હું રેડી કરી દઉં છું. ચલો નીરજ, સાચું બેટા મમ્મી એવું કહેતી હતી બેટું?
હા શું કહેતે હું જોવાની તારે કસમ.
મારી કસમ સાચે નીરજ પતલો થઈ ગયો, મને તો ખબર નહીં પડતી બેટા પતલો થયો.
તો એમાં હું નવાઈ છે? લે હાચે
પપ્પા બી કહેતા
અಯ್યો
કે આવી જા.
હમ કહેતા હતા
પાતળો થાય તો
હમ
પાતળો થાય તો
ઓકે,
એ હારો. હા હવે ખવડાવીશ તે. તાર માટે શું બનાવું બોલ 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 કા. હવે જો હવે એને ખાવું નહીં નહીં હવે હું શું કરું કે?
હા તો જે બનાવવું એ બનાવી દે દાદા.
કમાતે બનાવજો ક્યાં બનાવ માય હું હે ફ્રીજમાં શાકમાં હું હે
હે હે હું હે શાકમાં કશું ને?
ત્યાં હું બનાવે તો.
અહીંયા છે ને અત્યારે મેં રાઈસ બનાવ્યા છે. આ બેટા વિચારે ખાવું કે ના ખાવું.
આમ ખાવા માટે ચમચો આપે છે, ચમચી નહીં. વિક્રમ, મોઢામાં નાખી જશે મોઢામાં.
ગરમ છે, ચાય જોડે ખા. ચાય છે એન્ડ સેવ મમરા biscuit and Neeraj and Victor and me Radha. So કેવી ચાય બની છે?
નાઈસ.
ચાય બહુ મસ્ત બનાવું છું હું. જ્યારે સારી એમ કે કોઈ આવ્યું હોય ને ત્યારે સારી ના બને, અધરવાઇઝ એમ સારી બને ને એવું.
હમ એવું.
હમ હમ શું કરવાની?
હમ
આ પોટલી સેવ મમરી ખરી આ અને હવે આ રહી ગઈ.
આ પોટલી લાવવાની જ નથી.
હમ સારું, ચલો.
માર રાધા, માર માર માર. સો અત્યારે અહીંયા રાધા અને વિક્ટરની ફાઇટ ચાલી રહી છે. શેના માટે ફાઇટ કરી રહ્યા છે બે? એમને એમ એમને
આ નહીં વારે જોરે હાથો કડી ખાઈ છે ને તમે જનો
મુકેણ જોતે.
એ કડી આવવાના અહીંયા
હે,
બહુ દેખાય.
મને શું ખબર હવે એ કઈડ્યો કે ના કઈડ્યો તને.
આ કસડી એની
રોજ.
ગલી કર, ગલી કર, એમ ગલી કર.
નેક પેજ.
ગલી કર, ગલી કરવા હાથ જ નહીં જતું. શું બતાવે?
નેક કાપ.
લે, કઈ ના થાય.
અમારે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. આ થેલો કોણ લેશે રાધા? હે, આ બેગે તારી લઈને આવું હું? હે તે કાંઈ તે કાંઈ તે બાલ તો ઓળાય નહીં તે.
મસ્ત લાગે.
વોટ મસ્ત લાગે. ઓફિસમાં આવું બધું ના ચાલે ને પણ. વિક્ટર, કોસ્કો આલજે.
હા, અહીંયા ઉપર છે.
ક્યાં ક્યાં છે?
આની આના અહીંયા.
નથી. લાય ને વિક્ટર, લાય.
આજે ઘણા દિવસ પછી તડકો નીકળ્યો, બહુ દિવસ પછી તડકો નીકળ્યો છે. હવે કેટલા સમય સુધી તડકો રહે છે એના ઉપર ડિપેન્ડ કરે છે, કારણ કે બધા જ કપડાં ભીના ભીના છે. ઘરની અંદર બી બધું ભેજ ભેજ થઈ ગયું છે, એટલે આમ મતલબ ગોદડા વગેરે બધા ભેજવાળા લાગે છે. આજે તડકો નીકળ્યો, ગરમી લાગવા લાગી. બે દિવસ તડકો નતો તો ઠંડી લાગતી હતી. પણ ખોલી નીચે કાઢ નાખ ને એને.
ભરવું પડશે.
સો અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ ઓફિસ, કારણ કે અમારો ટાઈમ થઈ ગયો છે. મેડમ અમારા બાલ બાલ રેડી કરીને તૈયાર થઈ ગયા છે.
બાદ બાદ રેડી કરીને.
લે પકડ. સો લે ચાલ, તું નીચે જા હેન, હું આવ્યો ચાવી લઈને બાઈકની.
Where are you, my mobile?
અરે મારી જોડે જ છે બાબા, જા નીચે જા.
નહીં આવે વરસાદ, એકદમ ખુલ્લું વાતાવરણ છે આજે, એકદમ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે એકદમ. તો આજે કાલે કરતા લેટ બી થઈ ગયું નહીં નીરુ? હા, અરે કાલે કરતા લેટ.
હા હા, લેટ જ છે હેન ફટાફટ.
અરે સ્કૂલનો ટ્રાફિક બી હશે ત્યાં. હા નીરુ?
તો સ્કૂલ જ બહુ મળે આપણે.
હા, પાંચ છ મિનિટ તો ત્યાં જ કાઢી નાખીએ, એટલે કે અમે ટ્રાફિકની અંદર નીકળતા નીકળતા જ પાંચ છ મિનિટ થઈ. અને સ્કૂલનો ટાઈમ બી એવો છે કે એ બી લોકો બાર વાગે છૂટે છે, તો હવે લોકો બધા છે ને, પેરેન્ટ્સ લોકો એમને ફોર વ્હીલર લઈ લઈને જ લેવા, તો બધા રોડ પર જ જામ જામી જાય. તો ખાસા દિવસથી અમે છે ને દરરોજ નીકળીએ ને તો દરરોજ પલળતા પલળતા જઈએ, બટ આજે thank God forcefully forcefully સારું વાતાવરણ છે, પણ કહી ના શકીએ, આવી બી શકે છે. ના નીરજ, મેં તમને સ્પાઇસી સ્પાઇસી નો સ્પાઇસી એટલે એટલે તો ગરમ તો ક્યાં પેલો તમે મને સારી એવી હેરસ્ટાઈલ બનાવી આપી હતી, કેમ એવું કરી નાખ્યું? હા નીરજે મેં મસ્ત સારી એવી હેરસ્ટાઈલ કરી આપી હતી, પણ ખબર નહીં નીરજને ગમી નહીં, બટ ઓફિસની અંદર સારું બી નહીં લાગે. સો ફિલહાલ અમે નીકળી ગયા છે ઓફિસ જવા માટે, એન્ડ હવે અમે મળશું સીધા સાંજે. ના નીરુ, મસ્ત ગલુડિયું છે પાછળ.
ગલુડિયું નતું, કૂતરું હતું એ.
ગલુડિયું નહીં, કૂતરું હતું. સો કૂતરાનું બચ્ચું શું થાય નીરુ? ગલુડિયું થાય ને?
એ ગલુડિયું નતું પણ એ કૂતરું જ હતું.
હા બાબા, કૂતરું હતું બસ. બાઇક પર જવાનો ફાયદો એ બી કરો કે મારા ગીલા બાલા તો જતા જતા ઓફિસ જતા જતા સુકાઈ બી જશે. નહીં નીરુ?
હા હા, ટ્રાફિક આવી ગયો અમારું, કારણ કે અહીંયા સ્કૂલ છે, તો જેના કારણે બહુ જ બધું ટ્રાફિક જામ થાય છે. જો ગાડીઓ લાગી છે ને બધી લાઈનમાં, હે નહીં ભાઈ? પણ અમારે જવામાં ડેલી છે ને અમને તકલીફ થાય અહીંયા ભાઈ. બાર વાગ્યાનો ટાઈમ ખસાડીને થોડો આગળ પાછળ કરી દો તો સારું લાગે અમને. નહીં નીરુ? જો કેટલું ટ્રાફિક થાય છે. ઓહો, પણ જો વચ્ચે વચ્ચે ગાડીઓ ઊભી રાખી રાખીને જો છોકરાઓ ઉતરવા લાગશે. હે, જો આ બાજુ ખુલ્લું છે, વચ્ચે ઊભી રાખી દીધી ત્યાં ગાડીઓ જ ગાડીઓ. બહોત ટ્રાફિક વા હે.
અરે વાગ્યા છે રાતના દસ અને અમે આવી ગયા છે ઘરેથી, ઘરે આવી ગયા છીએ ઓફિસથી. આખા દિવસનું કામ પતાવીને. આજે પાછી મારી તબિયત પાછી બગડી ગઈ છે. લાસ્ટ દસ દિવસ પહેલાં, પંદર દિવસ પહેલાં બગડી હતી, એવી ને એવી હાલત પાછી અત્યારે થઈ રહી છે. પાછો તાવ આવે છે, ઠંડી લાગે છે, પાછો ઉતરી જાય છે. ગોળી ખાઉં ત્યાર સુધી સારું લાગે છે. લાસ્ટ ટાઈમ તો મને મેલેરિયા થઈ ગયો હતો. સો હવે ખબર નહીં, હવે ભગવાન જાણે. એક બે દિવસ રાહ જોઈએ, જો અગર ફરક વગેરે ના પડે તો પછી ફૂલ બોડી ચેકઅપ કરાવી લેવું છે આ વખતે. નહીં કાલો? હા, ફૂલ્લી બોડી ચેકઅપ કરાવી.
તો નીરજ તો યુનિફોર્મ ચેન્જ નહીં કર્યું, બટ અત્યારે હું કરી રહી છું. વન અવરની અંદર બધું થઈ જશે.
શાક ઓછું નહીં પડે? શાક ઓછું નહીં?
રસાવાળું બનીશ બેટું, તું ડિસ્કસ ના કરીશ પ્લીઝ.
ઓકે. ના, એરિયા છે ને, જ્યારે બી શાક બનાવે ને ત્યારે અમારે
શાક ઓછું, કાલે શાક વધારે નહીં, કાલે ભાત વધારે હતા તો રોટ શાક ઓછું, સો બધું અલગ અલગ જ.
કાલે તો બંને ઓછું હતું, કાલે બંને ઓછું હતું. એને છે ને બધું ખૂટતું જ હોય છે અમારે, શું કરવાનું? પણ આ બેટ બટાકા કાપી નાખ ને બેટા, થોડુંક વધશે તો સવારે કામ લાગશે. કાપી નાખ, હું કહું એટલું કર.
લો તમે કાપો, હું પેલું લઈને આવું.
હા લે પકડ, આ વિડીયો છે. હવે મારા હાથમાં આપી દીધું, મારા હાથમાં આપી દીધું.
અરે મરચા અને લસણ લઈને આવો. અરે જીરું બી નહીં, ભગવાન કરે
વિક્ટરને કે લેતો આવશે આવતે, ચમ ના મળે.
જીરું તો ના મળે.
સો અત્યારે આપણે હવે લાગી ગયા છીએ આપણા કામે. આ સ્પેશિયલ આલુ છોલવા માટે જ લાવ્યા છીએ. આમ કરીને આમ કરીને આમ આમ છોલવાનું આને, તો ફટાફટ છોલાઈ જાય. અને જો રાતના તબિયત ખરાબ થાય વધારે તો,
હા, કરવી છે તમારે, ખરાબ થાય છે.
અરે ખરાબ થાય તો હોસ્પિટલ જવું પડશે એમ. પણ જો કે રાતના તો કોઈ દાડો હું હેરાન નહીં થયો. છેલ્લા દસ દિવસમાં બી જ્યારે હું બીમાર પડ્યો હતો તો રાતના હેરાન નહીં થયો. રાતના તો સારી ઊંઘ આવી જાય, પણ સવારે પછી ખબર નહીં આ એસીના લીધે મને આવું થાય છે કે શેના લીધે આવું થાય છે કંઈ ખબર નહીં પડતી અત્યારે. પણ હવે એ તો પાછા રિપોર્ટ કરાવીએ ત્યારે હવે બીજી વખત ખબર પડશે. સો અત્યારે તો હવે ડુંગળી બટાકા છોલવાનું કામ કરી લઉં હું પહેલાં સૌ પ્રથમ, પછી બીજું બધું કામ કરીશું આપણે.
રાધા, તું શું લેવા ગઈ? રાધા લસણ લેવા ગઈ છે. સો ત્યાર સુધી હું આલુ વગેરે કંઈ નહીં, શું થાય બકા, જીરું નહીં શાક કેવી રીતના બનાવીશ?
કેમ, શું થયું? થોડુંક છે.
છે થોડું આજના દિવસ ચાલી જાય એવું છે ને. સો અહીંયા મેડમ અમારે ઢચાક ઢૂસ ઢચાક ઢૂસ લઈને આવી ગયા છે અહીંયા ટકડક ટકડક કરવા માટે.
આખું ગામ ઊંઘી જાય ત્યારે અમે ખા
આખું ગામ ઊંઘી જાય ત્યારે અમે ખાવાનું બનાવીએ છીએ.
મીન્સ કે આખું ગામ તો ના ઊંઘતું હોય, ગામ તો ના કહેવાય શહેર, પણ લોકો છે ને, મીન્સ કે આપણે બધા જાગતા જ હોય ત્યાં સુધી તો ખાઈને આરામ કરતા હોય, બટ અમે ત્યારે
આ તો જસ્ટ જો કે અમે જે જગ્યાએ રહીએ છીએ, હા, મતલબ કે બધાનું ખાવાનું થઈ જાય ત્યારે અમે ખાવાનું બનાવીએ છીએ. પણ શું કરીએ, બંનેની નોકરી એવી છે. હું બાર વાગે જઉં, એ બી બાર વાગે જાય, આવે રાતના નવ દસ વાગે બંને જણા.
મારે મોર્નિંગ હોય, બટ હું આવીને કરું છું એકલી એકલી, એટલે નરેજ નરેજ આવીને ખાવાનું જ બનાવવું છે, ખાવાનું બનાવીને સુઈ જવાનું.
યા યસ, वो भी बात सही है.
વહેલા સવારે મોડા મોડા ઉઠવાનું,
હા હો, રોજ દસ વાગે ઉઠે જાય અમારે.
સાડા નવ વાગે ઉઠી જવાનું,
હવે અડધો કલાક આમ કે આમ, વળી અડધો કલાકમાં તું મોબાઈલ જ જોતી.
તો બી હું ફટાફટ ઉઠી જાઉં ને બેટા, ઉઠીને પછી ફટાફટ કરી દઉં ને કામ.
હા, તું બહુ વહેલી. હા, એમ તો પાછું કામ ફટાફટ કરે,
કાલથી તો ટિફિન બનાવીશ, શું કરીશ? મગની દાળ બનાવીશ કાલે, દાળ ઢોકળી બનાવી.
જે બનાવે એ બનાવજે. સો અત્યારે અમારું કામકાજ ચાલી રહ્યું છે શાક બનાવવાનું. તો
ઘણા સમયથી ડુંગળી બટેકા નતા બનાવ્યા, તો આજે ડુંગળી બટેકા બનાવીએ.
બહુ દિવસ થઈ ગયા હતા ડુંગળી બટાકા ખાધે, તો આજે હવે ડુંગળી બટાકાનો પ્રોગ્રામ અમારો ફાઇનલ થઈ ગયો છે. સો રાધા અત્યારે જમવાનું વગેરે બનાવી લે, ત્યાર સુધી હું મારો મોબાઈલ વગેરે ચાર્જિંગમાં મૂકી દઉં, કારણ કે મોબાઈલની અંદર ચાર્જિંગ વગેરે બી છે નહીં, ઓનલી સિક્સટીન પર્સન્ટ છે. So that's why I phone my charge. English આપણને આવડતું નહીં. ગેસ જતો રહ્યો,
I don't know.
પેલી બાજુ ચાલુ કરીને જો.
So no what.
Gas હવે પાછો શું થયું આને? થઈ ગયો, થઈ ગયો, ચાલુ થઈ ગયો, બંને ગેસ ચાલુ થઈ ગયા. થોડી વાર તો ટેન્શન આવી જાય,
શેનું ટેન્શન આવી જાય એમાં વળી પાછું?
સાલું ક્યાંક ખાવાનું નહીં મળે તો અત્યારે એમ.
ના મળે તો ઘણી હોટલો તો
એવું સારું, હોટલમાં જઈને ખાઈ લઈશું આપણે.
નહીં હોટલો. હમ
ઓકે, સો અત્યારે રાધા જમવાનું વગેરે બનાવી લે, ત્યાર સુધી હું કંઈ બીજું કામ કરું.
બીજું કામમાં શું કામ હોય? બસ
મને થોડુંક આરામ જોઈએ છે, મતલબ કે થોડુંક આડું પડું ને તો મને સારું લાગે છે. ઊભા ઊભા મને અશક્તિ જેવું પેરાસિટામોલ.
ટેબ્લેટ કઈ ઘડી હતી બપોરેમાં?
સો
હમણાં તારે જે મેલેરિયા વાળી હતી ને બધી, એ ઘડી લેજે હમણાં. હે,
મેલેરિયા વાળી નહીં, એ ગેસની એની છે બાબા.
હા, તો જે હોય ને એ ખાઈ લેજે.
ઓકે, સો અત્યારે હું હવે થોડોક આરામ કરું, રાધા ત્યાર સુધી જમવાનું બનાવી લેશે.
તું મારે કને.